રાજકોટ ગોંડલ હાઈવે પર અકસ્માતની ઘટના બની. ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં 15થી વધુ મુસાફરોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત મુસાફરોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા છે. તો અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામ પણ થયો હતો. લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો રાજકોટ ગોંડલ હાઈવે પરના અમે આપને આ વિડીયો બતાવી રહ્યા છીએ. રાજકોટ ગોંડલ હાઈવે પર અકસ્માતની ઘટના, ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો અને આ અકસ્માતમાં 15થી વધુ મુસાફરોને ઈજા પહોંચી છે. અકસ્માત થયો ત્યારે આસપાસ લોકોના ટોળા પણ ઉમટ્યા હતા અને સાથે સાથે ટ્રાફિક જામ પણ થયો હતો. રાજકોટ ગોંડલ હાઈવે પરની આ ઘટના, જ્યાં અકસ્માત થયો, એક ખાનગી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટના બની છે, જેમાંથી 15 લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરી છે.